નમસ્કાર, મારું નામ કૃષ્ણા છે અને આજે હું એક એવા વ્યક્તિ વિશે વાત કરવાની છું જેમણે દુહા, છંદ અને ગુજરાતી સાહિત્ય જે છે એને બહુ સુંદર સુંદર વાર્તાઓ, દુહાઓ અને લોક સાહિત્ય છે એને આગળ લાવ્યા છે, એવા ઝવેરચંદ મેઘાણી. અને ગાંધીજીએ ઝવેરચંદ મેઘાણી છે એને રાષ્ટ્રીય શાયર છે એનું બિરુદ આપેલું છે. અને ઝવેરચંદ મેઘાણી એ સૌરાષ્ટ્રના આમ અનમોલ રતન છે એ કહેવાય છે અને ગુજરાતના પણ. અને એમણે લોક સાહિત્ય છે એને બહુ સારી રીતે અને એવી રીતે ઉતાર્યું છે કે આપણને એવું લાગે કે કોઈ જે વ્યક્તિ છે, કોઈ દાદા છે, એ આપણને વાર્તાઓ છે એ કહેતા હોય એવી રીતે જ એમણે પોતાની જે વાર્તાઓ છે એ એવી રીતે જ લખી છે. અને જે લોકો ઝવેરચંદ મેઘાણી વિશે નથી જાણતા એમને હું કહી દઉં કે એ ચોટીલા ગામના વ્યક્તિ હતા ને એમણે બીએ અને પછી પત્રકારત્વ કર્યું હતું, એટલા માટે એમને આ બધી વસ્તુ જે લેખન છે એમાં એમને રસ હતો. અને જે લોકો નથી જાણતા એમને કહી દઉં કે જે અમને સમજવું એ કે સૌરાષ્ટ્ર જે છે એ શું છે અને ત્યાંની બોલી છે એ કેવી છે અને જે ગીર ને જે બધી વાતો થાય છે, જે ચારણ કન્યા છે એ વાળી જે સાચી વાત છે અને એ બધી જે લોક સાહિત્યની વાતો છે અને તમારે સમજવું હોય, સૌરાષ્ટ્રને જોવું હોય તો તમે આ ઝવેરચંદ મેઘાણીની સૌરાષ્ટ્રની રસધાર છે એ વાંચી શકો છો. અને આ જે પુસ્તક છે એમાં પાંચે પાંચ ભાગ છે એની બધી વાર્તાઓ આવી ગઈ છે. અને ઝવેરચંદ મેઘાણીની એવી ઘણી બધી બીજી જે નવલકથાઓ છે એ બહુ પ્રખ્યાત છે, છંદ, દુહાઓ અને એમના ઘણા બધા ગીતો છે એ આજ પણ આપણે ગાતા હોઈએ છીએ અને અમુક લોકોને નથી ખબર હોતી કે આ ઝવેરચંદ મેઘાણીએ લખ્યા છે. તો તમે મારી જેમ આમ લિટરેચર લવર હોય, સાહિત્ય પ્રેમી હોય તો તમારા માટે આ બુક છે. અને સાથે સાથે જે ઝવેરચંદ મેઘાણી છે એમણે જેસલ તોરલ છે એ લખ્યું છે, સોરઠી બારવટિયા, એવી ઘણી બધી એની નવલકથાઓ છે એ પ્રખ્યાત છે. અને આજે સૌરાષ્ટ્રની રસધાર છે એના વિશે હું તમને આજે વાત કરવાની છું કે આમાં પાંચે પાંચ જે ભાગ છે એને આવરી લેવામાં આવ્યા છે. અને આ જે પુસ્તક છે એમાં જે સૌરાષ્ટ્રની જે તળપદી ભાષા છે એમાં જ આ પુસ્તક છે એ લખવામાં આવ્યું છે. અને તમને જરાય એવું નહીં લાગે કે તમને આ વસ્તુ છે એ નથી સમજાણી. અને એમાં બહુ સરળ ભાષામાં અને થોડીક જે સૌરાષ્ટ્રની તળપદી ભાષા છે એમાં લખવામાં આવ્યું છે. તો તમે આ જે સૌરાષ્ટ્રની રસધાર છે એને તમે વાંચી શકો છો, જેમાં સંત, ફકીર અને શુરાઓ છે એની ગાથા છે. અને સાથે સાથે આમાં ઘણા એવા પ્રકરણ છે એ મને બહુ ગમે છે. એમાં જે પેલું છે એ છે કે આહિરના યુગલોના કોલ. અને જે લોકોને એવું લાગે છે કે આ તો ખાલી સૌરાષ્ટ્રમાં એવું થોડી હોય છે કે પ્રેમને ગામડાના લોકો છે એને શું ખબર હોય પ્રેમની? તો હું તમને કહી દઉં કે જે પદ્મા અને જે માંગડાવાળાની જે વાર્તા છે એ હકીકત વાર્તા છે અને એ આમાં છે એનું પ્રકરણ તમને કહી દઉં કે એ જે સૌરાષ્ટ્રની રસધાર જે ભાગ 5 છે એમાં ભૂત રૂએ ભેકાર, તો એમાં પદ્મા અને માંગડાવાળાની જે સ્ટોરી છે એ આમાં આવરી લેવામાં આવી છે. અને આમાં ઘણી બધી જે સૌરાષ્ટ્રના જે બારવટિયા હતા અને બારવટિયા એવા કે જેમણે સારા સારા કામ કર્યા છે. અને અમારું ગામ છે અને અમારું બાજુનું ગામ આંબરડી છે, તો અમારા ગામના જે ખુમાણ છે એ બહુ પ્રખ્યાત છે. જોગીદાસ ખુમાણ છે એનું આંબરડી છે એ કહેવામાં આવે છે. અને સાથે સાથે એનું પણ આમાં દર્શાવેલું છે કે એ બારવટિયા હતા પણ એ સારાવાળા હતા, કે બારવટિયા હોય એ ખાલી સ્ત્રીઓ છે એને લૂંટી જાય અને બીજા લોકો છે એમની પાસેથી પૈસા અને માલને એવું બધું લઈ જાય એવું કરે, પણ સારા જે બારવટિયા અને જે શૂરવીરો છે એની ગાથા છે એ આમાં દર્શાવેલી છે. તો હું તમને વધારે વાતો નહીં કરીશ, પણ તમારે સમજવું હોય કે સૌરાષ્ટ્ર છે એ શું છે અને ઝવેરચંદ મેઘાણીના તમે આમ એને બહુ ગમાડતા હોય, એના દુહા છંદ અને એ તમને ગમ્યા હોય તો સૌરાષ્ટ્રની રસધાર છે એ તમારે જરૂર વાંચવી જોઈએ. અને એમાં ઘણી બધી એવી નાની નાની વાર્તાઓ છે અને તમને એવું જ ફીલ થશે કે કોઈ દાદા છે એ તમને વાર્તા છે એ કહે છે. ધન્યવાદ. મળીએ નેક્સ્ટ વિડીયો અને નેક્સ્ટ વાતો કરીશું બુક વિશે, ફિલ્મ વિશે અને મળતા રહીશું. આભાર.